છેલ્લા ઘણા સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓના નિવેદનોનું હિન્દુ ધર્મના લોકોની લાગણી દુભાઈ રહી છે અને ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જ્ઞાન પ્રકાશ દ્વારા પૂજ્ય જલારામ બાપાના કરવામાં આવેલ ટિપ્પણીને લઈ રઘુવંશી સમાજ અને હિન્દુ ધર્મના લોકોમાં વિરોધ જોવા મળી રહ્યો છે આજે ડીસા ખાતે જલારામ મંદિરથી નાયબ કલેક્ટર કચેરી સુધી રેલી યોજી સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જ્ઞાન પ્રકાશ દ્વારા પૂજ્ય જલરામ બાપા વિશે કરવામાં આવેલ વિવાદસ્પદ ટિપ્પણીની ડીસામાં રઘુવંશી સમાજ અને હિન્દુ ધર્મના આગેવાનોએ સખત વિરોધ નોંધાવ્યો છે આ વિરોધના ભાગરૂપે ડીસાના નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જેમાં સ્વામી સામે ગાય કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી હતી આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી હતી કે સ્વામી જ્ઞાન પ્રકાશે પૂજ્ય જલરામ બાપાના ઇતિહાસને તોડી મરોડી અને ભ્રામક વાતો ફેલાવી છે જેને કારણે હિન્દુ રઘુવંશી સમાજની

કચેરી જઈ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું મારું નામ નવીન ઠક્કર હું રઘુવંશી સમાજનો છું સ્વામિનારાયણ નાયક સંત દ્વારા વારંવાર તે દેવી દેવતાઓ હિન્દુ સમાજના દેવી દેવ સનાતન ધર્મના દેવી દેવતાઓ માટે ગમે તેવી ભાષાનો પ્રયોગ કરવામાં આવે છે એ જ ભાષાનો પ્રયોગ સુરત ખાતે જ્ઞાન પ્રકાશજી દ્વારા અમારા આરાધ્ય જલારામ બાપા માટે કરવામાં આવે છે જેનાથી રઘુવંશી સમાજ અને ટોટલ હિન્દુ સમાજ આનાથી વ્યથિત છે કારણ કે જલારામ બાબાનું એક વ્યક્તિત્વ આખો સંસાર અને સમાજ જાણે છે કે પર રહ્યા છે આ બધી બાબતોથી એનાથી અમે વ્યથિત થઈને સૌરાષ્ટ્રમાં પણ આખો સમાજ લાગેલો છે આના માટે આંદોલન ચાલુ છે અમે પણ ગઈકાલે એક જલારામ મંદિરે મિટિંગ કરેલી અને એમાં હું નક્કી કરેલું કે આજે અમે આવેદનપત્ર આપશું સરકારશ્રીના માધ્યમથી એ વીરપુર જઈને માફી માગે એવી માગણી કરી છે અમે આવતીકાલે જો એ નહીં કરે તો અમે પ્રતિક ઉપવાસ પર બેસવાના છીએ રવિવારે અમારો વીરપુર ખાતે સમગ્ર હિન્દુ સમાજનું એક મોટું આંદોલન થવા જઈ રહ્યું છે એમાં પણ અમે ડીસાથી જવાના છીએ અને જરૂર પડે જે હદે લડાઈ લડવી પડે કાયદાકીય રીતે આંદોલનની રીતે અમે લડવાના છીએ અમારો સમાજ કોઈ લાકડી લઈને લડવા જવાનો નથી કારણ કે અમારું કામ નથી પણ અમે આ જ્યાં સુધી માફી નહીં માગે ત્યાં સુધી બધું જ કરવાના છીએ તન મન ધનથીને જરૂર પડે અમારી જાનની આહુતિ પણ અમે આપી દઈશું જો જલારામ બાપા વિશે જે વાત કરી છે વીરપુર જઈને માહિતી નહીં માગે પૂરતી માફી નહીં માગે તો છેલ્લામાં છેલ્લી હદ સુધી જે થઈ શકતું હોય અમે શાંતિના વરેલા છીએ શાંતિથી જ કરવાનો પ્રયત્ન કરશું પણ બીજા સમાજને પણ અમે વિનંતી કરીએ છીએ સ્વામિનારાયણ સંપ્રદાયના જેટલા બી સંપ્રદાય છે એને પણ અમે વિનંતી કરીએ છીએ કે તમે આ સાધુને પનિશમેન્ટ કરો અને જેટલા બી સાધુ આવું બોલી રહ્યા છે એને તમે બંધ કરો તમે પણ સમાજનો એક ભાગ છો તમે જે સારું કામ કરી રહ્યા છો અમે પણ એને પ્રોત્સાહન આપીએ છીએ તો તમે શા માટે બીજા સાધુ સંતો દેવી દેવતાઓનું અપમાન કરીને પોતાની જાતને મોટી કરવા માંગો છો ઓકે જય શ્રી રામ વર્તમાન સમયની અંદર સનાતન હિન્દુ સમાજ ઉપર ક્યાંક ને ક્યાંક ખોટી રીતે ખોટી રીતે મનગડત રીતે જે અત્ય અમાનવીય રીતે જે પ્રમાણે અલગ અલગ સંપ્રદાયના લોકો સનાતન ધર્મોને હિન્દુ ધર્મને જે નબળો પાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે એવા સમયે જલારામ બાપા વિશે કોઈ ટિપ્પણી થઈ છે એ ટિપ્પણીની અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ હિન્દુ સમાજ એ સનાતન હિન્દુ સમાજ એ ખૂબ જ સહિષ્ણુ સમાજ છે એ ક્યારેય કોઈના વિશે કોઈ પણ વાક્ય કોઈ ખોટું બોલતો નથી હોતો આવા સમયે સનાતન હિન્દુ સમાજને ઢીલો પાડવાનો જે પ્રયત્ન થતો હોય વારંવાર હનુમાનજીની વાત હોય મહાદેવ ભગવાનની વાત હોય ખોડિયાલ માતાની વાત હોય તો આવા દરેક આપણા આરાધ્ય દેવો વિશે કોઈ ખોટી ખોટી ટિપ્પણી કરી અને સમાજની અંદર એક ડર અને ખોટો મેસેજ આપવાનો જે પ્રયત્ન કરી અને પોતે ખોટી પ્રસિદ્ધિ મળી જાય અને સમાજની અંદર પોતે પ્રખ્યાત થઈ જાય એવા ભાવ સાથે જે લોકો આવા જે ષડયંત્રો અથવા ખરાબ કામો કરી રહ્યા છે એમને ખરેખર સમજી જવાની વાત છે આજે દિશાની અંદર સમસ્ત હિન્દુ સમાજ અને રઘુવંશી સમાજે આવેદનપત્ર આપી અને આવા પણ જે કોઈ પણ બોલવાવાળા લોકો છે એમને જલારામ બાપાના મંદિરે જઈને માફી માગે એવી એક માંગ છે તો એ માંગ પ્રમાણે એમણે માફી માગવી જોઈએ અને ફરીથી દરેક જે જેટલા આપણા સંપ્રદાયો છે એમને મારી નમ્ર વિનંતી છે કે આપણે સનાતન હિન્દુ સમાજની ક્યાંય એકતામાં કોઈ બોધો ના આવે કોઈ તકલીફ ના પડે ત્યારે એક એક સંપ્રદાય બીજા સંપ્રદાય વિશે કોઈ ખોટી ટિપ્પણી ના કરવી જોઈએ આપણે ભગવાન આદ્યગુરુ શંકરાચાર્યના નેજા હેઠળ જે સનાતન હિન્દુ સમાજ જે ચાલી રહ્યો છે એ હેતુથી ચાલવો જોઈએ આપણા દેવ દેવાદિદેવ મહાદેવ છે બ્રહ્મા વિષ્ણુ મહેશ છે તો એ એમને ધ્યાને રાખી અને કોઈપણ જાતની ટિપ્પણી અથવા કોઈપણ વાત થાય એવી આજના દિવસે મારી વિનંતી છે અને આવી ખોટી ટિપ્પણીઓથી એ લોકોએ બચવું જોઈએ એવી પણ મારી આજના દિવસે એમને વિનંતી છે ઓકે